નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં એક બાદ એક એમએલએ હવે ખુલીને સામે આવ્યા હોય એ પ્રકારનો ઘાટ સર્જાયો છે, કારણ કે એમએલએ દ્વારા એક બાદ એક વાત જે લાપરવાહી દર્શાવવામાં આવે છે ક્યાંક ને ક્યાંક એ તમામ વાત ખુલ્લી પાડવામાં આવી રહી છે. અલગ અલગ ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કુમાર કાનાણી ભાજપના ધારાસભ્ય સુરતથી, કે જેમના દ્વારા જે પ્રકારની તંત્ર પર લાપરવાહીનો આરોપ લગાવવામાં આવ્યો છે, ત્યારબાદ બાદ બાબુઓ પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે સંજય કોરાડિયાએ કે તળાવ જેની બેદરકારીના કારણે ઉનાળામાં લોકોને પાણીનો સામનો કરવો પડે છે, પાણીના સંકટનો, એ વાતને લઈને ખુલીને તેઓ સામે આવ્યા છે. આ તરફ સંજયસિંહ મહિડા ભાજપના ધારાસભ્ય જેઓ પણ આ બંનેની જેમ ખુલીને સામે આવ્યા છે, તેમણે ટીડીઓ સામે ગેરરીતિનો આરોપ કર્યો છે અને ડીડીઓને ફરિયાદ કરી છે. જે શાળામાં આરો વાપરવામાં આવ્યા છે, હળવી ગુણવત્તાવાળા તમામ વસ્તુ લેવામાં આવી છે, તેની સામે ફરિયાદ દાખલ થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ. તેઓ આ ત્રણે ત્રણ એમએલએ દ્વારા, એટલે એક બાદ એક એમએલએ દ્વારા લેટર ક્યાંક લખવામાં આવી રહ્યો છે, ખુલીને સામે આવી રહ્યા છે. મહુધાના ટીડીઓ સામે તપાસ માટે ડીડીઓ દ્વારા સંજયસિંહ મહિડા દ્વારા આરોપ કહેવામાં આવ્યું છે તપાસ કરવાનું. ગેરરીતિ કર્યાનો ધારાસભ્ય દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. અને બીજા જુનાગઢના ભાજપના ધારાસભ્યોનો અધિકારી રાજ ચાલે છે તેને લઈને એક ખુલાસો સામે આવ્યો છે. તેમણે જે તળાવમાં લાપરવાહી બતાવી છે અને સાથે તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે આ લાપરવાહીના કારણે ઉનાળામાં લોકોને જળસંકટનો સામનો કરવો પડી રહ્યો છે. આ તરફ કુમાર કાનાણી સુરતના ધારાસભ્ય કે જેમના દ્વારા તંત્ર પર એ લાપરવાહીનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો ધારાસભ્ય કુમાર કાનાણી સાથે ગુજરાત ફર્સ્ટની ખાસ વાતચીત. કુમાર કાનાણી કે જેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, એ રજૂઆત બાદ વાતચીત કરી. ગતરોજ કુમાર કાનાણીએ આવકના દાખલા મુદ્દે કલેક્ટરને પત્ર લખ્યો હતો. લોકો જે રીતે હેરાન પરેશાન થઈ રહ્યા હતા, અરજદારોને આવકના દાખલા માટે પરેશાન થવું પડ્યું હતું, આ વાતનો કુમાર કાનાણી દ્વારા એ લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આવકના દાખલા માટે એજન્ટનું રાજ ચાલતું હોવાનો તેમના દ્વારા આરોપ કરવામાં આવ્યો હતો. કુમાર કાનાણીએ લખેલા પત્રની જોરદાર અસર થઈ છે, એ અસર પણ વર્તાય તેની ઇમ્પેક્ટ આવી. કુમાર કાનાણીએ જનસુવિધા કેન્દ્રની મુલાકાત લીધી અને મુલાકાત દરમિયાન આ તમામ દ્રશ્યો તેમણે જોયા. કુમાર કાનાણીએ અરજદારો સાથે વાતચીત કરી અને વાતચીત દરમિયાન જે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા તેનું સમાધાન લાવવાનો પ્રયત્ન કર્યો.
મને કાલે પત્ર લખ્યા પછી આજે મને એમ થયું કે મારા પત્રની અસર કોઈ થઈ શકે કેમ, તંત્ર જાગતું થયું છે કે કેમ, દોડતું થયું છે કે કેમ, એ ચેક કરવા માટે, જોવા માટે હું મારા વરાછાના જનસુવિધા કેન્દ્ર પર આજે ચક્કર મારવા, આંટો મારવા માટે ગયો હતો. તો મને એ વાતનો આનંદ છે કે લોકોને મેં પૂછ્યું કે હવે તમને આજે કેમ પરિસ્થિતિ સુધારો થયો કે કેમ, તમને કેવું લાગ્યું છે? તો લોકોએ ખૂબ જ આનંદ સાથે મને એવું કીધું કે ખૂબ સારી રીતે વ્યવસ્થા ગોઠવાય છે. અત્યાર સુધી અમે જે હેરાન થયા હતા એમાંથી અમને આજે મુક્તિ મળશે એવું લાગી રહ્યું છે. મંડપ લાગી ગયો છે, પીવાના પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે. જે એક બારી હતી દાખલો કઢાવવા માટેની, આજે ચાર બારીઓ કરવામાં આવી છે, બે તલાટીઓ ત્યાં હાજર છે. એટલે સંપૂર્ણપણે જે તંત્રએ વ્યવસ્થા કરવાની હોય એમાં સો ટકા મારા પત્ર પછી એમાં દોડતું થયું છે, તંત્ર વ્યવસ્થામાં કાયમે લાગ્યું છે.
અને આ મુદ્દે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશજી, કુમાર કાનાણીની વાત હોય, ધારાસભ્ય ખુલીને સામે આવ્યા છે, ત્રણ અલગ અલગ ધારાસભ્યો, એમએલએ નો લેટર બોમ્બ વાયરલ થયો છે, આ વાતને કઈ રીતે?
રાધા, ગુજરાતના જનપ્રતિનિધિ કહેવાય અને ખરા અર્થમાં જે જનપ્રતિનિધિ બન્યા હોય એવું લાગે છે. પછી જુનાગઢ હોય કે મહુધા હોય, એટલે નડિયાદનો વિસ્તાર હોય કે સુરત હોય, આ તમામ જગ્યાએ જે બે ધારાસભ્યો છે, કુમાર કાનાણી અને સંજય કોરડિયા, એ બે જણાએ તો પોતે તંત્રની જે લાપરવાહી છે એનું તાદસ્ય છે મુખ્યમંત્રી સુધી પહોંચાડ્યું અને એને કારણે એમને કહેવાનું પણ એ છે કે જે વિલંબ થઈ રહ્યો છે કોઈ પ્રોજેક્ટમાં એનું કારણ માત્ર અધિકારી જ જવાબદાર હોય છે, કોન્ટ્રાક્ટર પછી જવાબદાર હોય છે. પણ સંજય જે મહુધાના ધારાસભ્યએ જે જે આક્ષેપ કર્યો છે બહુ મોટો આક્ષેપ છે ને, એ ભ્રષ્ટાચારનો આક્ષેપ છે કે જે શાળાઓમાં આરો લેવામાં આવ્યા છે, કુલર લેવામાં આવ્યા છે, એ કુલર છે એમાં ભ્રષ્ટાચાર થયો છે અને આવા જે કહી શકાય કે અધિકારીઓનો ટીડીઓ પર સીધો જ આક્ષેપ છે. એટલે આ ત્રણેય જનપ્રતિનિધિઓએ કર્યું છે એ બધા જ જનપ્રતિનિધિઓએ કરવું છે. ભાજપમાં એકસો છપ્પન જેટલી સીટો આવી છે અને એવા સંજોગોમાં જ્યારે પ્રજાના પ્રશ્નો માટે હું જુનાગઢની વાત કરું તો નરસિંહ મહેતાનું સરોવર એ ડ્રીમ પ્રોજેક્ટ ગણાય. ખુદ મુખ્યમંત્રી જ્યારે આવે ત્યારે આ ટકોર કરતા કે અધિકારીઓ આ અને બ્યુટિફિકેશન અને તમામ કામ વહેલું પૂરું કરો. બીજું ભયસ્થાન એ હતું કે જુનાગઢમાં જ્યારે જળ સંકટ આવ્યું ત્યાં સૌથી વધુ જે તળાવનું પાણી છે એ લક્ષ્મીનગર સહિત વિસ્તારોમાં ગયું હતું અને ત્યારે ત્યાંના ધારાસભ્ય સંજય કોરડિયા બચાવ કાર્યમાં પણ હતા. હવે જ્યારે આવા કામોમાં બે બે વર્ષથી કામોની લાપરવાહી થતી હોય તંત્ર અને અધિકારીની અને છેક મુખ્યમંત્રી સુધી રજૂઆત થાય છતાં જો પ્રશ્નનો ઉકેલ ના આવે તો આ બાબુરાજ જ કહી શકાય. લોકશાહીના શાસનમાં, લોકોના શાસનમાં, લોકપ્રતિનિધિના શાસનમાં આ બાબુરાજ ગણી શકાય છે. જી.
જી બિલકુલ, આભાર આપનો વિગતો બદલ. તો બાબુરાજને લઈને પણ વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. જે પ્રકારે એમએલએ હવે ખુલીને સામે આવી રહ્યા છે તેને લઈને વધુ એક સમાચાર કે સંજય કોરડિયા દ્વારા પણ એક પત્ર લખવામાં આવ્યો છે અને જુનાગઢને લઈને એક મહત્વના સમાચાર હાલ સામે આવી રહ્યા છે, તેના પર જો નજર કરીએ તો તેમના દ્વારા પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે ગુજરાતમાં અધિકારી રાજ મામલે સૌથી મોટા સમાચાર, અધિકારી રાજને લઈને તેમના દ્વારા કટાક્ષ કરવામાં આવ્યો છે. જુનાગઢ ભાજપના ધારાસભ્યોનો અધિકારી રાજ મામલે મોટો આરોપ, તેમને આરોપ લગાવતા વાતો ખુલીને કહી છે જુનાગઢના ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાનો આરોપ. સંજય કોરડિયાએ તેમના દ્વારા કહેવામાં આવ્યું, સનસનીખેજ તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે. તળાવને લઈને, પાણીને લઈને તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા કે જુનાગઢમાં નરસિંહ મહેતા તળાવના કામમાં ઘોર લાપરવાહી દર્શાવવામાં આવી રહી છે. જવાબદાર અધિકારીઓની બેદરકારી આમાં હોવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી અને આ ઘોર લાપરવાહીને કારણે છેલ્લે તેનો ભોગ બનવાનો વારો આવે છે, સામાન્ય પ્રજાને બનવાનો વારો આવે છે. ત્યારે આ બેદરકારીનો સંજય કોરડિયા દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. તળાવનું કામ પૂર્ણ ન થતા કોન્ટ્રાક્ટરને પણ દોષ તેમના દ્વારા આપવામાં આવ્યો છે. તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
જુનાગઢ નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા બે અઢી વર્ષથી ચાલી રહ્યું છે અને એપ્રિલની અંદર એમનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે કામની. આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તળાવનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે. ગત વર્ષે જે લક્ષ્મીનગર વિસ્તારની અંદર પાણીના બનાવો બન્યા હતા અને લોકોને પાળી તોડી અને પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, એ તંત્રની અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના હિસાબે, કારણ કે જે કાઢવાનું ઇનલેટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હતું અને પાણી લોકોના ઘર સુધી ઘૂસી ગયા હતા અને એ પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો ફરીથી એ બનાવ ન બને માટે વર્ષ દિવસથી આ તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા બે વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો હંડ્રેડ પર્સન્ટ બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે. એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
બે દિવસ પહેલાં જ મેં નરસિંહ મહેતા સરોવરની મુલાકાત લીધી હતી. એના કોન્ટ્રાક્ટર અને એના સંલગ્ન અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી. હાલ નરસિંહ મહેતા સરોવરનું કામ પૂરી ગતિથી ચાલુ છે. પ્રથમ તબક્કાનું કામ અંદાજિત બે માસમાં પૂર્ણ થઈ જશે, પરંતુ હાલ વરસાદની સિઝન આવી રહી છે, એ પહેલાં નરસિંહ મહેતા સરોવરની પાણી ભરવું પણ ખૂબ જરૂરી છે. એટલે મેં વિઝિટ દરમિયાન એના ઇનલેટ અને આઉટલેટની કામગીરી તાત્કાલિક કરવાની પણ સૂચના આપી છે. એટલે આવનારા મોન્સૂનમાં આ તળાવ ફરીથી નવસાધ્ય કરી અને ભરવા માટેની કાર્યવાહી કરવાની સૂચના મેં પણ તંત્રને આપી છે.
ભાજપના ધારાસભ્યોની હૈયા વરાળ ઠલવાતી અહીંયા દેખાઈ રહી છે, ત્યારે વધુ એક ધારાસભ્ય કે જેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ભાજપના વધુ એક ધારાસભ્યનો લેટર બોમ્બ, લેટરમાં તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે વાતોનો. કાનાણી બાદ હવે સંજયસિંહ મહિડાનો લેટર. સંજયસિંહ મહિડા કે જેમના દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે અને તેમના દ્વારા સરકારી સિસ્ટમ સામે ભાજપ એમએલએનો આરોપ, સરકારી સિસ્ટમ સામે સવાલો ઉઠાવ્યા છે. મહુધાના ટીડીઓ સામે તપાસ માટે સંજયસિંહે ડીડીઓને રજૂઆત કરી છે. ટીડીઓએ ગેરરીતિ કર્યા હોવાનો ધારાસભ્યનો આરોપ છે અને આરોને લઈને સસ્તી હલકી ગુણવત્તાવાળી વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વોટર કુલર કે જે શાળામાં બિનઉપયોગી છે એ તમામ વસ્તુને લઈને તેમના દ્વારા આ લેટર બોમ્બ એક લેટરમાં લખવામાં આવ્યું છે. જીએમ પોર્ટલ પરથી ટીડીઓએ ખરીદી કરી હતી અને આ ખરીદી કરી તે અંગે તપાસની માંગ સંજયસિંહ દ્વારા કરવામાં આવી છે. આ સાથે અન્ય ચીજ વસ્તુઓની ખરીદી અંગે પણ તપાસ કરવામાં આવે તેવી ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો ભાજપના ધારાસભ્યોનો એ જે લેટર જોઈ રહ્યા છો એ લેટર બોમ્બ સંજયસિંહ મહિડાનો આ લેટર છે. કાનાણી બાદ સંજયસિંહ મહિડા કે જેમના દ્વારા આરોપ છે, સરકારી સિસ્ટમ પર તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે. સરકારી સિસ્ટમ કે મહુધાના ટીડીઓ સામે તપાસ કરવા માટે તેમણે ડીડીઓને રજૂઆત કરી છે અને જે આરો વોટર કુલર જે વસ્તુ છે બિનઉપયોગી વસ્તુ છે ત્યાં અને તમામ વસ્તુને લઈને તપાસ કરવામાં આવે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.